નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ, હું છું સોલંકી દર્શન. તારીખ 4 નવેમ્બર, આમ આદમી પાર્ટી રાપર શહેરના પ્રમુખ ભરતભાઈ ગોહિલ, યુથ વિંગ પ્રમુખ કાંતિભાઈ ગોહિલ, મહિલા પ્રમુખ રમીલાબેન પરમાર અને એસસી સેલ પ્રમુખ વિજયભાઈ સોલંકી તથા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રાપરના વોર્ડ નંબર 6 ના તકિયાવાસ વિસ્તારની મુલાકાત લીધી. તેમના પ્રશ્નો સાંભળ્યા અને તેમના સમસ્યા દૂર કરવા અને પ્રશ્નોનું નિરાકરણ લાવવા આજરોજ રાપર નગરપાલિકા પ્રમુખ તથા ચીફ ઓફિસર સાહેબ રાપર નગરપાલિકાને રૂબરૂ રજૂઆત કરી અને આ સમસ્યાનું મહિનામાં નિરાકરણ લાવવા સાહેબશ્રીને બાહેધરી આપી છે. અને જો આ સમસ્યાનું સમાધાન ટૂંક સમયમાં નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં તમામ તકિયાવાસ વિસ્તારના રહેવાસીઓ સાથે મળીને નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. રોડ, રસ્તા તથા ગટર લાઇન તથા પાણી પીવાની લાઇન સમસ્યાનું જો ટૂંક સમયમાં અમને નિરાકરણ નહીં આવે તો અમે લોકો બધા મળીને નગરપાલિકામાં જઈ ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર મંજીત વાઘેલા, રાપર, કચ્છ.
તમે બધા ભેગા થયા છો એનો મતલબ કઈ સમસ્યા લઈને ભેગા થયા?
અમે સમસ્યા એક કે રસ્તા, પાણી, રોડ લાઇટ કાંઈ નથી. અમારી બાયુ દીકરીયાને અમને તકલીફ, છોકરાને નિશાળે મૂકવા હોય તો પણ અમે વિચારી છે કે જે મતદાન વાળા મતદાન લઈને જઈ અને અમારે પૂછતા નથી, પછી મુંબઈ ભાગી જાય છે ભાઈ. અત્યારે જે કારણથી અમે દેવી પૂજક સમાજ, મેઘવાળ સમાજ, બધી પણ સમાજ છે અહીંયા 18 વરણ મેન રસ્તો અહીંયાથી કરીને પીરધાર સર્વે હતા બધા વાડિયાવાળાનો વિસ્તારનો માર્ગ છે. અને નાના બાળકોને અમારા છોકરા બધા વિકાસવાડીમાં જ ભણે છે સાહેબ ત્યાં, બરોબર. તો અમારે અવારનવાર કોઈ રિક્ષાવાળો અમને મૂકવા ના આવે, ડિલિવરી પ્રસંગ હોય તો અમારી બાઈયાને હાજી માંદી હોય તો કોઈ લેવા નથી આવતો. રસ્તાની ના પાડે, રસ્તો ખરાબ, 100 રૂપિયા ભાડું દઈ તો રિક્ષાવાળા ના પાડી દે કે ભાઈ અમે નહીં આવે. પાણી માટે જુઓ તો અમે વલખા નાખી છે, ટ્રેક્ટર વાળા વેચાતું પાણી આપે ત્યારે અમે પાણી પીવા ભેગા થાય. અત્યારે અમે જેથી કરી અત્યારે હું પોતે જ ખેડૂતનો ધંધો જ કરી છે, બધા રોજગારી જ કરી છે, મહેનત મજૂરી કરી છે. હું અત્યારે બીજે વાડીયામાં નાવા જાઉં છું સાહેબ. આવું પોઝિશનમાં અમે રાપરમાં જીવી રહ્યા છીએ, તકિયાવાસમાં પોલીસ ક્વાર્ટરના બાજુમાં. આટલી અમારી માંગણી છે. વોટવાળા અમને કહે છે બનાવી દી, પણ કોઈ માવજીભાઈ પટેલ ભાટેસરે પણ ધ્યાન ન દીધી. એમ રજપૂતની બેન બબીબેન પેથા એને પણ ધ્યાન ના દીધી, કારણ અહીંયાનું કામ થઈ ગયું, અમને બધાને પડતા મૂકી દીધા. બધાના ઘરે જાઓ એકદમ મસ્ત રોડ છે અને અમને કાંઈ ની કાંઈમાં કાઢી નાખ્યા. એટલે અમારું જીવન છે સાહેબ, કારણ કે અમારા બાળકોનું શિક્ષણ સારું થાય, રોડ સારા થાય, બાઈ દીકરીઓને રાતની તકલીફ ના પડે, રોડ લાઇટ હોવી જોઈએ, કોઈ સુવિધા નથી તો અમારે જીવન કેવી રીતના જીવવું?
તમારા વિસ્તારમાં વોટિંગ તો આવે છે ને તમારું?
અમારા વોટિંગ આવે જ છે. માવજીભાઈ ભાટેસરા પણ લેવા આવે છે 7 નંબર વોટમાં. હું દેવી પૂજક જીવાભાઈ બોલું છું. અને અહીંયા બી આવે, આખે આખા એરિયાનો વોટ લે. અહીંયાથી કરીને પીરધાર સુધી કરી, ઠેઠ અહીંયાથી પીરધાર, અહીંયાથી કરી દેવા ડોકરાની ધાર દેવી પૂજક છે, પણ એના બધાના ઘર અહીંયાથી ઓછામાં ઓછા માણસને આ બાજુ અમારી સંખ્યા તમે જુઓ ને તો 2000-2500 માણસ જેટલાના મકાન પણ છે અને બધાનો મેન રસ્તો છે ગામમાં અવર જવરનો. ભરે ચોમાસે અમારે ઘરમાં બેસી રહેવું પડે, હલાતું જ નથી.
વોટિંગ ટાઈમે તમે આની માંગણી કરી હતી?
હા, કરી હતી, માંગણી કરી. એને કીધું કે અમે ચૂંટાશું તો તમને રસ્તો, પાણી, રોડ લાઈટ બધું કરી દઈ, પણ અમારી કોઈ સંભાળ લેતું નથી.
એના વોટિંગ ટાઈમ ભાજપ સરકાર આવ્યા પછી ત્યારબાદ કોઈ એકને આવ્યું છે?
એમાં નથી આવ્યું, પૂછવા જ નથી આયા. માવજીભાઈને મેં કીધું કે તમારો રસ્તાની જવાબદારી અમારી, એના કારેલામાં બોલ્યા છે મારી હાજરીમાં, પણ તોય ધ્યાન ન દીધી. અમે ચૂંટાઈને અમે આગળ આવશે એટલે કરી દઈ. બબીને કીધું, ભાઈ રજપૂત પેથાને કીધું કે ભાઈ અમારા તકિયાના વોટ તમે લ્યો, 7 નંબર વોટના, તો કે અમારી જવાબદારી છે, અમે બનાવી આપશું. પણ અમે કેવા ગયા તો કે તારે એકને ક્યાં બધાય હાલે, તને શું નડે? અરે ભાઈ વાત સાચી છે, મને નથી આવડા બાળકોને સ્કૂલે જાય એનું શું થાય? મારી આવડી નમ્ર વિનંતી છે સરકાર આગળ, હું દેવી પૂજક જીવાભાઈ કહું છું કે સર્વેનો સારું થાય અને આવી
અને
હું કાંતિ ગોહિલ, આમ આદમી પાર્ટી રાપર યુવા પ્રમુખ. આજ રોજ વોર્ડ નંબર 6ની મુલાકાત કરવા માટે આવ્યો હતો, પણ 6 નંબર વોર્ડની મુલાકાત કરી એના લોકોને બધાને મળ્યો અને અહીંયા કને ભાજપે ખોટા ખોટા ખાલી વાદા કર્યા છે લોકોને. અને અહીંયા કને જોયું પાણીની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યા, લાઇટની સમસ્યાનો હાલ જ નથી. દરેક સમસ્યા ખાલી ખોટા ખોટા ભાજપ સરકારે વાદા કર્યા આ લોકો કને અને મત લીધા. તમે રોડ રસ્તા જોઈ શકો છો, રોડ રસ્તાની હાલત કેવી છે. ને આ લોકો તમામ વિસ્તારના લોકો, 18 વેણના લોકો અહીંયા ભેગા થયા છે. અને અહીંયાની માંગ એક ઈ છે, અમને રોડ રસ્તા રિપેરિંગ કરવામાં આવે, ગટરું ચેમ્બરો જે ખુલ્લી છે એ ચેમ્બરોના પીળા, અને અહીંયા કને જે પાણીની જે સમસ્યા છે પાણીની, એ સમસ્યાનો હલ કરવામાં આવે એવી લોકોની માંગ છે.
ફૂલ થઈ ગઈ.
તો તાત્કાલિક ધોરણે મારી સરકાર પાસે વિનંતી એ છે કે આ લોકોની માંગ પૂરી કરવામાં આવે.
અમને આજ 40 વર્ષ છે તો આટલા અમારી દશા છે, તો તમે કાંઈ વોટ લીધા ટાણે લઈ જાઓ તો અમને કાંઈ કરી તો દેતા નથી. નહીં પાણી, નહીં ગારા, નહીં ઓલું બધું કોઈ વસ્તુ ન કરી જાય એટલે કે વોટ લીધા ટાણે ઘરે આવો.
તો ત્યારથી હજી સુધી તમારો પ્રશ્ન હલ જ નથી થયો.
ના, નથી થયો.
કોઈ સરકાર, કોઈ રાજકારણ, કોઈ માણસો નથી આવ્યા.
આ કુડા હામા ગારા
2-3 વાર ચેક કરી ગયા તો પણ હજી નથી થયું.
હવે
ખાલી દેખાવ પૂરતા માપી જાય છે સાહેબ, કાંઈ કરતા નથી. દેખાવ પૂરતા માપી જાય કે આ તમારી સીડી મપાઈ ગઈ બસ.
અને કટિયાવામાં બીમારીના કેસ થાય આ રસ્તાના લીધે, ગંદકીના નહીં, કોઈ જાતની સુવિધા જ નથી.
મકાન વેરો લઈ લે કે અમારો વેરો આપો, અમે મકાન વેરો લઈ, પાણી વેરો દઈ,
નગરપાલિકા તરફથી તમને કાંઈ પણ કોઈ જાતની કાંઈ સુવિધા મળતી જ નથી.
કોઈ નહીં. નગરપાલિકા વાળા આવે તો અહીંયા સુધી, અહીંયા પોલીસ વાળા બાજુ પાવડર ઉડાડીને ભાગી જાય. અમારે ક્યાં જવું?
અમારું કોણ?
હા, અત્યારે સટવાયા હતા અહીંયાથી.
અહીંયાથી ભરે છે, આગળ નથી આવતા.
આ ખૂણામાં અમે પડી જાય છોકરા લઈને તો અમારું કોણ? અમારા છોકરાને અમે તો ધંધે લાગી જાય ને.
તકિયાવાસ વોર્ડ નંબર 7, તો તમે રોડની પરિસ્થિતિ જોઈ શકો છો, એકદમ ગંભીર હાલતમાં છે અને લગભગ લાંબા ગાળે 10-15 વર્ષ આવી નવી પરિસ્થિતિ છે. વરસાદના ટાઈમમાં ફૂલ તકલીફ થાય છે, નથી ગાડી હાલી શકતી, નથી કોઈ જાતનું કાંઈ નથી. હા, બોલો હવે.
જો પાણીની સમસ્યા, આ રોડ ખરાબ, ગટર ન મળે, લાઇટ ન મળે, અરે બજારમાં જવું તો તકલીફ પડે.
તમારે અહીંયા રહેવામાં કેટલું ટાઈમ થઈ ગયું છે? ત્યારથી આવી નવી પરિસ્થિતિ છે. હાલ જે પરિસ્થિતિ આવી નવી પરિસ્થિતિ રોડની, હજી સુધી કોઈ નિકાલ જ નથી આવ્યો.
હા, બધે બધી જ નથી.
તો વોટિંગ ટાઈમે જે માણસો આવે છે એ તમને આશ્વાસન આપે છે, તો એનું કાંઈ કામગીરી થઈ જ નથી હજી સુધી.
નથી. વોટ લીધા ધડે આવે, તમને આમ કરી દેશું, તમને તેમ કરી દેશું.